ભરૂચના ઝઘડિયા તાલુકામાં આવેલા રાજપારડી ગ્રામ પંચાયતમાં આજે વહેલી સવારે અચાનક આગ ભભૂકી ઉઠતા ગ્રામજનોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ઝઘડિયા જીઆઈડીસીના ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં પંચાયતના તમામ કાગળો બળીને ખાખ થઈ ગયા હતા. હાલમાં પડી રહેલી ગરમીના કારણે લોકો વીજ વપરાશ વધારે કરી રહ્યા હોય તેના કારણે અનેક સ્થળોએ શોર્ટ સર્કિટ થવાના પણ બનાવો નોંધાઈ રહ્યા છે. ત્યારે ઝઘડિયા તાલુકામાં આવેલા રાજપારડી પંચાયતમાં કોઈ કારણોસર વહેલી સવારે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ગોટા નીકળતા હતા અને તેની જાણ ગ્રામજનોને થતાં જ દોડધામ મચી ગઈ હતી. આગ લાગી હોવાની જાણ થતાં ગ્રામજનોના ટોળે ટોળા પંચાયત કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. આ અંગેની જાણ સ્થાનિકોએ ઝઘડિયા જીઆઈડીસીના ફાયર બ્રિગેડને કરતા ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ ઉપર કાબુ મેળવાય તે પહેલાં પંચાયતમાં રહેલા કાગળો બળીને ખાખ થઈ ગયા હતા. જો કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.